ગીરના કોડીનાર ખાતે આવેલા અને સદ્ધર ગણાતા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની તાજેતરમાં યોજાયેલી ચૂંટણીમાં ભાજપના તમામ ડિરેક્ટરોની બિનહરીફ વિજેતા થયા બાદ આજરોજ માર્કેટિંગ યાર્ડ ખાતેના હોલમાં rajkot જિલ્લા રજિસ્ટ્રાર વિશાલ કપૂરિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલી પ્રથમ ટર્મની ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણીમાં ચૂંટાયેલા તમામ 100 ડિરેક્ટરોએ હાજર રહી ચૂંટણીની કાર્યવાહી આગળ ધપાવતા ચેરમેન તરીકે સુભાષ ડોડિયા અને વાઇસ ચેરમેન તરીકે ભીખા વાઢેરના બે ફોર્મ જ ચૂંટણી અધિકારી સમક્ષ આવ્યા અને આ બંનેની ક્રમાનુસાર ચેરમેન તરીકે દરખાસ્ત કનુભાઈ લાખત્રોણાએ કરતા જેને બાલુભાઈ કામડિયાએ ટેકો આપ્યો હતો, જ્યારે વાઇસ ચેરમેન તરીકેની દરખાસ્ત જગમાલભાઈ બારડે કરતા તેને શૈલેષ વાઘેલાએ ટેકો આપતા હાજર ડિરેક્ટરોએ સર્વસંમતિ દર્શાવતા આ બંને હોદ્દા માટે અન્ય કોઈ ઉમેદવારે ફોર્મ ન ભરતા જિલ્લા રજિસ્ટ્રાર કપુરિયાએ ચેરમેન પદ માટે સુભાષ ડોડિયા અને વાઇસ ચેરમેન તરીકે ભીખા વાઢેરને બિનહરીફ જાહેર કર્યા છે.